તમારા ઘરને ધન દોલતથી ભરી દેશે વાસ્તુશાસ્ત્રના પચાસ નિયમ. નંબર એક, પૂજા રૂમની સફાઈ દર શનિવારે જરૂર કરો અને ગંગાજળનો છંટકાવ કરો. નંબર બે, જ્યારે મંદિરની સફાઈ કરો ત્યારે ભગવાનનો ફોટો જમીન ઉપર ન રાખો. નંબર ત્રણ, મંદિરનો દીવો રોજ સાફ કરીને જ પ્રગટાવો. નંબર ચાર, પૂજા કર્યા પછી મંદિરને પડદાથી અવશ્ય ઢાંકી દો. નંબર પાંચ, પૂજા રૂમમાં પ્રતિદિન એક કપૂર અવશ્ય સળગાવો. નંબર છ, પૂજામાં શંખનું ખૂબ મહત્ત્વ છે, તેથી પૂજા રૂમમાં શંખ અવશ્ય રાખવો જોઈએ. નંબર સાત, પૂજા કક્ષમાં શુભ અને સાત્વિક રંગ જેમ કે આછો લીલો, પીળો, જાંબલી કે ક્રીમ રંગનો ઉપયોગ કરો. નંબર આઠ, દક્ષિણ કે પશ્ચિમ દિશામાં પૂજા રૂમ બિલકુલ ન બનાવો. નંબર નવ, આરતી, દીવો, પૂજા, અગ્નિ જેવા પવિત્રતાના પ્રતીક સાધનોને મોં વડે ફૂંક મારીને ક્યારેય ઓલવશો નહીં. નંબર દસ, મંદિરમાં ધૂપ, માચીસ અને હવનકુંડની સામગ્રી દક્ષિણ કે પૂર્વમાં રાખો, એટલે કે અગ્નિકોણમાં રાખો. નંબર અગિયાર, વાસ્તુશાસ્ત્રમાં પૂજાની દિશા નક્કી કરવામાં આવી છે. ઘર કે ઓફિસમાં પૂજાનું સ્થાન ઈશાન દિશામાં રાખો, તેનાથી પરિવારમાં સુખ સમૃદ્ધિ વધે છે. ઉત્તર દિશા તરફ મુખ રાખીને કરવામાં આવતી પૂજા ધન પ્રાપ્તિ માટે લાભકારી છે અને પૂર્વ દિશા તરફ મુખ રાખીને પૂજા કરવાથી શુભ ફળ મળે છે અને ખૂબ જ ચમત્કારિક લાભ પણ મળે છે. નંબર બાર, ઘરમાં સવારે થોડા સમય માટે ભજન અવશ્ય વગાડવા જોઈએ. નંબર તેર, ઘરમાં સાવરણીને હંમેશા છુપાવીને રાખો અને એવી જગ્યાએ રાખો જ્યાં કોઈનો આવતા જતા પગ ન અડે અને સાવરણીને હંમેશા નીચે પડેલી રાખો. ઊભી સાવરણી ક્યારેય ન રાખવી. નંબર ચૌદ, ઘરમાં બૂટ ચંપલ રાખવા માટે એક નિશ્ચિત જગ્યા બનાવો. બૂટ ચંપલ જ્યાં ત્યાં વેરવિખેર કે ઊંધા ચતા ન રાખો, તેનાથી ઘરમાં અશાંતિ ઉત્પન્ન થાય છે અને માતા લક્ષ્મી ક્યારેય ઘરે નથી આવતા. નંબર પંદર, ક્યારેય પથારી પર બેસીને ખાવાનું ન ખાવ. આમ કરવાથી ધનની હાનિ થાય છે અને માતા લક્ષ્મી ઘરેથી ચાલ્યા જાય છે. જો શક્ય હોય તો રસોડામાં જમીન પર બેસીને ભોજન કરો. આનાથી તમારું ઘર ધન સંપત્તિથી ભરેલું રહેશે અને ક્યારેય ધનની કમી નહીં થાય.
નંબર સોળ, કોશિશ કરો કે ઘરમાં કોઈ પણ બંધ ઘડિયાળ દિવાલ ઉપર ન રાખો. જે ઘડિયાળ કામ ન કરી રહી હોય તેને ઘરમાં ન રાખો. નંબર સત્તર, નવી સાવરણીનો ઉપયોગ હંમેશા શનિવારે જ કરો. નંબર અઢાર, ઘરમાં ક્યારેય કરોળિયા ન થવા દો, નહીંતર ભાગ્ય અને કર્મ બંને બગડવા લાગશે અને દરેક કામમાં બાધા આવવા લાગશે. નંબર ઓગણીસ, આ વાતનું ધ્યાન રાખો કે કોઈપણ રૂમમાં જો બીમ બનાવી હોય તો તેની નીચે ક્યારેય બિસ્તર ન લગાવો. તેનાથી ઘરમાં નકારાત્મકતા વધે છે. આવામાં કોશિશ કરો બીમ ઉપર કોઈપણ વસ્તુ ન રાખો, ત્યાં બેસવું કે સૂવું પણ ન જોઈએ. નંબર વીસ, જો તમારા ઘરનો કોઈ સદસ્ય હંમેશા બીમાર રહે છે તો ઘરમાં મીઠાના પાણીથી પોતું કરો. તેનાથી ઘરમાં નેગેટિવિટી દૂર થાય છે, સાથે જ પોઝિટિવ એનર્જીનો સંચાર થાય છે. નંબર એકવીસ, વાસ્તુ અનુસાર સ્વસ્થ જીવન અને લાંબા આયુષ્ય માટે તમારે હંમેશા દક્ષિણ દિશા તરફ માથું અને ઉત્તર દિશા તરફ પગ રાખીને સૂવું જોઈએ. આ દિશામાં માથું રાખીને સૂવાથી વ્યક્તિને ધન, સુખ, સમૃદ્ધિ અને કીર્તિ પ્રાપ્ત થાય છે. નંબર બાવીસ, જો તમારા ઘરમાં વધારે દવાઓ છે અને તેમાંથી ઘણી દવાઓની તમારે તેની જરૂર નથી તો તેને ફેંકી દો. જો આમ ન કરવામાં આવે તો આ દવાઓ બીમારીને આમંત્રણ આપે છે. નંબર ત્રેવીસ, પૂર્વ દિશા તરફ માથું રાખીને સૂવાથી સ્મૃતિ, એકાગ્રતા અને સ્વાસ્થ્ય સારું રહે છે અને મનુષ્યની આધ્યાત્મિક વૃત્તિ વધે છે. વાસ્તુશાસ્ત્ર પ્રમાણે છાત્રોને ખાસ કરીને સ્મૃતિ અને એકાગ્રતા વધારવા માટે પૂર્વ દિશા તરફ મોઢું રાખીને સૂવું જોઈએ. નંબર ચોવીસ, વાસ્તુ અનુસાર ભોજન કરવા માટેનું ઉત્તમ સ્થાન પશ્ચિમ દિશા છે. ઘરની પશ્ચિમ દિશામાં બનેલો ડાઇનિંગ હોલ ખૂબ જ શુભ હોય છે. આ દિશામાં ભોજન કરવાથી માં અન્નપૂર્ણા પ્રસન્ન રહે છે. નંબર પચીસ, વાસ્તુશાસ્ત્ર પ્રમાણે પશ્ચિમ દિશા તરફ માથું રાખીને સૂવાથી પણ તમને ફાયદો થાય છે, કારણ કે આ દિશા પ્રસિદ્ધિ, પ્રતિષ્ઠા અને સમૃદ્ધિમાં વધારો કરે છે. નંબર છવ્વીસ, આ પણ ધ્યાન રાખો કે ભોજન કક્ષની સામે ઘરનો મુખ્ય દરવાજો અથવા તો શૌચાલય ન હોવું જોઈએ, નહીંતર માનસિક કષ્ટ રહે છે. નંબર સત્યાવીસ, દક્ષિણ અને ઉત્તર દિશા તરફ મુખ રાખીને ભોજન બિલકુલ ન કરો. આ સેહતની દ્રષ્ટિએ બિલકુલ સારું નથી. નંબર અઠ્યાવીસ, રસોડામાં પીવાનું પાણી ઉત્તર દિશા તરફ રાખવું જોઈએ.
નંબર ઓગણત્રીસ, રસોડામાં ગેસ દક્ષિણ પૂર્વ દિશામાં રાખવો જોઈએ. નંબર ત્રીસ, રસોડામાં પાણી અને આગ ક્યારેય એકબીજાની પાસે ન રાખવા જોઈએ. નંબર એકત્રીસ, રસોડામાં જો સાવરણી, પોતું અથવા તો કોઈ પણ સફાઈનો સામાન રાખો છો તો તેને નૈઋત્ય કોણમાં રાખો. નંબર બત્રીસ, રસોડામાં કિચન સ્ટેન્ડની ઉપર સુંદર ફળો અને શાકભાજીના ચિત્ર લગાવો. અન્નપૂર્ણા માતાની તસવીર પણ લગાવો, તેનાથી ઘરમાં બરકત બની રહેશે. નંબર તેત્રીસ, કીડી, વંદો, ઉંદર કે અન્ય પ્રકારના જીવજંતુ કિચનમાં ફરતા હોય તો સાવધાન થઈ જાઓ. તે તમારા સ્વાસ્થ્ય અને બરકતને ખાઈ જશે. કિચનને હંમેશા સ્વસ્થ અને સુંદર રાખો. નંબર ચોત્રીસ, ભોજન સૌથી પહેલાં અગ્નિને અર્પણ કરો. અગ્નિ દ્વારા પાકેલા અન્ન ઉપર સૌથી પહેલો અધિકાર અગ્નિનો હોય છે. નંબર પાંત્રીસ, ભોજન કર્યા પછી થાળીમાં ક્યારેય હાથ ન ધોવા જોઈએ. નંબર છત્રીસ, ભોજનની થાળને ક્યારેય પણ જમીન ઉપર ન રાખવી જોઈએ. થાળીને હંમેશા ચટાઈ અથવા તો ટેબલ પર સન્માનથી રાખો, પછી જ ભોજન કરો. નંબર સાડત્રીસ, પિત્તળના વાસણોમાં ભોજન કરો. તાંબાના વાસણમાં પાણી પીવું અત્યંત લાભકારી હોય છે. નંબર આડત્રીસ, રાત્રે ચોખા, દહીં અને સત્તુનું સેવન કરવાથી દેવી લક્ષ્મીનો અનાદર થાય છે. અતઃ સમૃદ્ધિ ઈચ્છે છે તથા જે વ્યક્તિઓને આર્થિક કષ્ટ રહે છે તેઓએ આનું સેવન રાતના ભોજનમાં ન કરવું જોઈએ. નંબર ઓગણચાલીસ, રસોડાના નળમાંથી પાણી ટપકવું એ આર્થિક સંકટની નિશાની છે. એટલા માટે જો રસોડાના નળમાંથી પાણી ટપકતું હોય તો તેને જલ્દી જ સારું કરાવી નાખો. નંબર ચાલીસ, ભોજન કરતા પહેલાં પૂર્વ દેવતાઓનું આહ્વાન કરવું જરૂરી છે. ભોજન કરતી વખતે વાતચીત કે ક્રોધ ન કરવો જોઈએ. પરિવારના તમામ સદસ્યોની સાથે બેસીને ભોજન કરો. નંબર એકતાલીસ, વાસ્તુ અનુસાર જો ઘરમાં વાસ્તુદેવ હોય તો ઘરમાં અખંડ રામાયણનો પાઠ કરવો જોઈએ. સાથે જ ઘરના ઉત્તર પૂર્વ દિશામાં માટીનો એક કલશ રાખો. આ વાતનું ધ્યાન રાખો કે કલશ ખંડિત ન હોવો જોઈએ. જ્યારે રામાયણ સમાપ્ત થઈ જાય ત્યારે કલશનું પાણી તુલસીના કુંડમાં રેડી દો. તેનાથી ઘરના વાસ્તુદોષ દૂર થાય છે. નંબર બેતાલીસ, ભોજન ક્યારેય પણ ચપ્પલ કે બૂટ પહેરીને ન બનાવવું જોઈએ. નંબર તેતાલીસ, જ્યારે પણ ઘરે રોટલી બનાવો, પહેલી રોટલી ગાયને આપો, બીજી રોટલી કૂતરાને અને ત્રીજી રોટલી ઘરના વડીલને ખવડાવો. આવું કરવાથી માતા લક્ષ્મી પ્રસન્ન થાય છે.
નંબર ચુમ્માલીસ. દરરોજ સવારે જાગ્યા પછી સૌથી પહેલાં તમારા હાથની હથેળીઓને જોવો. જોયા પછી તમારા ચહેરા ઉપર ફેરવો, કારણ કે હથેળીના આગળના ભાગમાં માતા લક્ષ્મી, વચ્ચેના ભાગમાં માતા સરસ્વતી અને નીચેના ભાગમાં ભગવાન વિષ્ણુ બિરાજમાન હોય છે. નંબર પિસ્તાલીસ. મંદિરમાં સુકાઈ ગયેલા ફૂલ અને બળી ગયેલી અગરબત્તી ન રાખવી જોઈએ. મંદિરને હંમેશા સ્વસ્થ રાખવું જોઈએ. નંબર છેતાલીસ. ઘઉંમાં નાગરકેસના બે દાણા અથવા તો તુલસીના અગિયાર પાન નાખીને દળાવવું જોઈએ. આ શુભ માનવામાં આવે છે. તેનાથી ઘર ધન અને ધાન્યથી ભરેલું રહે છે. નંબર સુડતાલીસ. ઘરમાં સરસવના તેલના દીવામાં લવિંગ નાખીને પ્રતિદિન પ્રગટાવવું શુભ માનવામાં આવે છે. તેનાથી ઘરમાં સકારાત્મક ઉર્જાનો વાસ થાય છે. નંબર અડતાલીસ. ઘરમાં ત્રણ દરવાજા એક જ રેખામાં ન હોવા જોઈએ, જેના કારણે વાસ્તુદોષ ઉત્પન્ન થાય છે. નંબર ઓગણપચાસ. શુક્રવારની રાત્રે માતા લક્ષ્મીની વિધિ વિધાનથી પૂજા કરીને તેમને દૂધથી બનેલી મીઠાઈનો ભોગ અર્પણ કરો. તેનાથી દેવી લક્ષ્મી પ્રસન્ન થાય છે. નંબર પચાસ. ઘરની દિવાલો, છત કે ફર્શમાં તિરાડો ન પડવા દો. જો તિરાડો દેખાય તો તેને તરત જ રિપેર કરાવી લ્યો. ઘરમાં આવી તિરાડો હોવી અશુભ માનવામાં આવે છે. નંબર એકાવન. બુધવારના દિવસે વાળ અને નખ કાપવાથી ઘરમાં બરકત આવે છે. નંબર બાવન. ઘરમાં તૂટી ગયેલી અને બિનજરૂરી વસ્તુઓ ન રાખવી જોઈએ. તેનાથી ઘરમાં નકારાત્મક ઉર્જા ઉત્પન્ન થાય છે અને તમારા દરેક કામમાં સમસ્યા પણ ઊભી થાય છે. નંબર ત્રેપન. જો શક્ય હોય તો ભોજન રસોડામાં બેસીને જ કરો. તેનાથી દેવી લક્ષ્મી પ્રસન્ન થાય છે. મિત્રો, જો આ વીડિયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. વિડીયોને છેલ્લે સુધી જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર.